ભાઈ.
ચાર એસી નો.
એ દા કદાચ ધણીને કેવી નોટો હશે ને કેવી કેટલી નોટો હશે, કેટલા થપ્પા હશે, એ દા કદાચ હિસાબ કરીને એકલથી ના આલી દીધો, મારું નામ જગતમાં મેળવી ના કહેવાય લે.
ના માં. તારો છે.
પણ તારી મારી બોલી એક જ ભાઈ કે સત્તરમો દાડો ઉગન સત્તરમો દાડો થતા થતા કદાચ મારા મેળવીના પ્રભુ કદાચ હું એમપી બિહાર ઉતરી હું
હા. એ એ બાપો.
ખમા ખમા.
અને સત્તર દાડા થતા થતા તારા ચોરણ પકડીને લાઈન તારા ચાર લાખ એસી હજારનો હિસાબ પૂરો ના કરાવી દઉં તો આખા મારું નામ જગતમાં મેળવી નહીં લે.
માં માં તારો જય.
બરોબર, સત્તર દિન.
હું કહું છું
સત્તર દિન.
કે અઢારમો દાડો ના ઉગવા દઉં,
સાચું માં.
બાજુ વાળો નાહી જાય નાહી જાય તો કોઈ કેટલા સુધી ના છે ભાઈ.
સાચું મારી જઈ જઈ કેટલો છે
कहाँ तक भागेगा वो?
એ પકડી લાવજે વતરી માતા તો.
સત્તર દાડા કીધા હશે મુકા, પણ બરોબર કદાચ હાથ દાડા થતા થતા આના વાવળ કોક આવ્યું ઘેરથી તો અહીં એમપી બિહારમાંથી તો દોડીને જજે લે ભાઈ, અને દોડીને જજે ને આ હિસાબ પૂરો હું મેળવી કરી આલે, પણ એ વખત આવજે અહીં પણ
હા માં. સત્તર. વાહ વાહ. તારો જય મારી. હમ.
माता गुम ना हो जाता.
હા, પકડી લાવે તો
हाँ, नहीं तो उल्टा हो जाएगा.
લે લો.
મેં કહા એ દાડાથી તને જે કીધું ને એ દાડાથી તારા ઘેર મજા મજા ને મજા કરી આલી ભાઈ.
अच्छी बात.
વધાવો બનાવો છે ભાઈ,
हाँ, नहीं तो पूरा उल्टा हो जाएगा तुम्हारा. हाँ, आना पड़ेगा इधर.
इन्हें सही बोलता है यार,
ये देव का काम है. ये तो मेरा पैसा आ गया बस.
ના.
નહીં.
વધાવો બનાવો છે ભાઈ. તો અજીતભાઈ મારો આ ઉભો રહ્યો છે એ પૂરો કરી દઉં.
खमा खमा मारी.
વધી જઈ મારી.
હજી આ એક નાકું છે, એ નાકાનું આ ભાઈએ ઘર કર્યું નહીં.
હા, નહીં કર્યું હવે. શું હવે?
વેણ છે, વધાવો નથી.
હમ.
પંદરસો સાઠ.